તો અમદાવાદથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ ahmedabad શહેરમાં બપોરે 12 વાગ્યા બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. માત્ર 1.5 કલાકમાં શહેરમાં 1 ઇંચ જેટલો સરેરાશ વરસાદ ખાબક્યો છે કે જ્યાં સૌથી વધુ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા મેમકો અને સૈજપુરમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે કાંકરિયા, મણિનગર, જશોદાનગર, નરોડા, ઓઢવ, દુધેશ્વર, શાહપુર, દરિયાપુર, અમરાઈવાડીમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. આ સાથે જ વરસાદથી રસ્તા ઉપર પાણી ભરાઈ જતા સ્કૂલ વાન બંધ પડી ગઈ હતી. આથી વિદ્યાર્થીઓને પાણીમાં ઉતરી જે વાનને ધક્કો મારવાની ફરજ પડી હતી. આ સાથે જ અસારવામાં ઘૂંટણસમા પાણી ભરાતા 2 થી 3 એમટીએસ બસ બંધ પડી હતી. તેમજ અસારવામાં એક અને ચામુંડા બ્રિજ પાસે એક એમ 2 એમ્બ્યુલન્સ થોડી વાર માટે ફસાઈ ગઈ હતી. ત્યારે થોડી વાર માટે ખમૈયા કર્યા બાદ શહેરમાં ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થયો છે અને જ્યાં જમાલપુર, લાલ દરવાજા, ખાડિયા, આસ્ટોડિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ એરચી હાઈવે ઉપર ગોતા તરફ ફરી જે વરસાદ શરૂ થઈ ગયો હતો, જ્યાં શહેરના વિરાટનગર, રખિયાલ, પાલડી, વાસણા, જમાલપુર, આશ્રમ રોડ, લાલ દરવાજા, આસ્ટોડિયા, ખાડિયા સહિતના વિસ્તારોમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો કે જ્યાં પશ્ચિમ વિસ્તારમાં Gota, Science City, Jodhpur, Shivranjani Satellite, Anandnagar, Prahladnagar, Thaltej સહિતના જે વિસ્તાર છે ત્યાં જળબંબાકાર જે જોવા મળ્યો હતો. ત્યારે આ સાથે જ જે સંવાદદાતા જયેશ પ્રજાપતિ જોડાઈ ગયા છે. જી જયેશ, વાત કરવામાં આવે કે બપોર બાદ જે વરસાદ ખાબક્યો છે ત્યારે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે, શું છે વધુ વિગત?
જણાવી દઉં કે પહેલા તો એ વાત કરીશ, હવામાન વિભાગની આગાહી કરીશ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વાત કરવા જઈશ તો પેલા હવામાન પ્રમાણે જે સિસ્ટમ સક્રિય થઈ હતી, સિસ્ટમ સક્રિય થયા પછી જે વરસાદ છે તે વરસાદ પડવાનો હતો, તે હવામાન વિભાગની આગાહી હતી. અંબાલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જે વરસાદ છે એ ગુજરાતભરમાં અનેક શહેરોમાં વરસાદ વરસશે, પરંતુ જે રીતે વાત કરવામાં આવે ગઈકાલ રવિવારે રાત પછી જે વાતાવરણ જે બન્યું હતું ને આજે સવારે જે વહેલા 5 વાગ્યાથી જે વાતાવરણ બન્યું હતું, જે વાતાવરણ વાદળછાયું બન્યું હતું ને ધીમે ધારે વરસાદ ચાલુ થયો હતો. વરસાદ ચાલુ થયા પછી જે 9 થી 10 વાગ્યા પછી જે પૂર્વ વિસ્તારની વાત કરું તો નિકોલ, નરોડા, વસ્ત્રાલ, ઓઢવ છે, અનેક વિસ્તારમાં જે વરસાદ છે તે વરસાદ વરસ્યો હતો. પણ મહત્વની બાબત એક એ કહીશ કે મેમકો જે સૌથી વધારે વરસાદ પડ્યો છે તે 2 ઇંચ કરતા વધારે પડ્યો છે. એ સિવાય 1 ઇંચ અને 1 ઇંચ કરતા ઓછો વરસાદ પડ્યો છે. તો પણ પહેલા પ્રથમ વસ્ત્રાલની વાત કરું તો વસ્ત્રાલમાં રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા.
જે સ્કૂલ છૂટવાનો ટાઈમ હતો, સ્કૂલ છૂટવાના ટાઈમને લઈને જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ ફસાયા હતા, આવનાર વાહનો ફસાયા હતા અને સૌથી મોટી વાત એ કે એમ્બ્યુલન્સો પણ આમાં ફસાતી જોવા મળી હતી. અને સૌથી વધારે વાત કરવા જઈએ તો હાટકેશ્વરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જે બેટમાં ફેરવાઈ જવાની સ્થિતિ છે તે સામે આવી છે અને મેમકો વિસ્તાર છે તે ખાડાવાળો વિસ્તાર છે. આ તો પૂર્વ વિસ્તારની વાત, પૂર્વ વિસ્તારમાં હંમેશા પાણી ભરાતા હોય છે, પરંતુ પશ્ચિમ વિસ્તારમાં જઈએ તો પશ્ચિમ વિસ્તારમાં પણ 1-1.5 ઇંચ વરસાદમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયું છે. પણ સૌથી મોટો સવાલ એ થાય છે કે જ્યારે ગરમી હોય અને મોન્સૂન આવવાનું હોય ત્યારે અધિકારીઓ અને જે ચૂંટાયેલી પાંખ હોય છે, જે મેયર હોય છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય છે, અન્ય ચેરમેનો હોય છે, તે મિટિંગ કરે છે. મિટિંગમાં ચા નાસ્તો કરીને કરોડો રૂપિયાનું પ્રી મોન્સૂન છે તેનો પ્લાન બતાવે છે, પણ પ્રી મોન્સૂન પ્લાન દર વખતની જેમ આ વખતે પણ ક્યાંય સફળ નથી સાબિત થયો. કેમ કે જો થોડા જ વરસાદમાં તમારા રોડ ગરકાવ થઈ જતા હોય પાણીમાં, તો આ પ્રી મોન્સૂન શું કામનું? લોકો કહી રહ્યા છે થોડા વરસાદમાં જો અમને હાલાકી પડે તો અમારા ટેક્સનો પૈસો અમે પાણીમાં નાખવા થોડા આવ્યા છે. પરંતુ સૌથી મોટો વાત એ છે કે ગરમી હોય ત્યારે પણ જે અધિકારીઓ છે એસી કેબિનમાં પગ ઉપર પગ ચડાવીને બેઠા હોય છે, ત્યારે ચોમાસું હોય ત્યારે પણ પગ ઉપર પગ ચડાવે છે. આખરે પીલાવાનો વારો તો જનતાનો આવે છે. જનતાને ક્યાંક ને ક્યાંક ટેક્સ ભરીને પણ જે મુશ્કેલીમાં મુકાવાનું હોય છે. અનેક દ્રશ્યો છે અમદાવાદમાં, અનેક એવું છે, સ્કૂલ વાનના ધક્કા મારતા દ્રશ્ય આવ્યા છે, એમ્બ્યુલન્સ બંધ થતા દ્રશ્યો આવ્યા છે. તો શું અમદાવાદનો ટેક્સ શા માટે ભરે છે? લોકોનું પણ કહેવું છે દર વર્ષે આ વસ્તુ થાય છે, તેનું નિરાકરણ કેમ નથી આવતું? પૂર્વ વિસ્તાર તો છોડો, હંમેશા પૂર્વ અને પશ્ચિમમાં એક ભેદ રાખવામાં આવ્યો છે. પૂર્વ પશ્ચિમ વિસ્તાર અનેક વિકસિત વિસ્તાર ગયા છે, એ વિસ્તારમાં પણ કેમ પાણી ભરાય જાય છે? જે મુખ્યમંત્રીનો વિસ્તાર છે ગોતા, ત્યાં આગળ પણ પાણી ભરાઈ જાય. તો આમાં સમજવું શું? સત્તાધીશોની ભૂલ સમજવી, અધિકારીઓની ભૂલ સમજવી કે આ લોકોનું સંકલનનો અભાવ, એ મોટો સવાલ છે.
જી, વધુમાં વાત કરવામાં આવે કે માત્ર 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યારે જે કહી શકાય કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને શું હાલાકી ભોગવવી પડી છે લોકોએ?
જે આપણે પ્રથમ બતાવવા જઈએ કે જે પૂર્વ વિસ્તાર આવેલો છે, જે પૂર્વ વિસ્તાર જે હાટકેશ્વર, ખોખરા, અમરાઈવાડી, એ વિસ્તાર જે ખાડાવાળો વિસ્તાર છે, જ્યાં એક ઇંચ કરતા ઓછો વરસાદ પણ આવે તો પણ ત્યાં બેટમાં ફેરવાઈ જાય, ત્યાંથી નાવડીમાં આવવું જવું હોય તેવા દ્રશ્યો ઉભો થાય છે. પછી વાત કરું સરદારનગર અને કુબેરનગર, એ સાઈડ પણ ખાડાવાળો વિસ્તાર હોય છે અને આ વખતે મેમકોમાં આજે 2 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો છે, એટલે ત્યાં પણ જે બેટમાં ફેરવાઈ ગયું છે, જે પાણી છે ઉતરવાની સંભાવના ઘણી ઓછી હોય છે. ચાંદખેડાની વાત કરું તો ચાંદખેડામાં પણ જે રિક્ષા અડધી ડૂબી જાય તેટલું પાણી ભરાયેલું છે. એટલે અમદાવાદનો એક એવો ભાગ નથી રહ્યો જ્યાં પાણી ના ભરાયા. પણ સૌથી મોટો એ સવાલ છે, અહીંયા અધિકારીઓને સવાલ પૂછવા માંગીશ કે ટેક્સ ઉઘરાવવામાં તમે કાચું નથી કાપતા, ટેક્સ ઉઘરાવો, ટેક્સ આવે નહીં તો નોટિસો મોકલો છો, તો સાહેબ આ કોની ભૂલ છે? આ જનતા પરેશાન થાય છે, કોના લીધે થાય છે? શું જનતાએ પણ હવે આ લોકો પાસે ટેક્સ માંગવાનો વારો આવશે? અનેક લોકોની જોડે વાત થઈ, અનેક લોકો કહી રહ્યા છે કે દર વખતે અમારા ટેક્સના પૈસા શું પાણીમાં ચાલવા આપીએ છીએ? એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને જે સત્તાધીશો છે તેનું સમતલનો અભાવ અહીંયા દેખાઈ આવે.
જી જયેશ, વધુમાં વાત કરવામાં આવે કે માત્ર થોડા વિસ્તારમાં જે થોડા જ વરસાદ પડે છે અને જે પાણી ભરાઈ જાય છે, ત્યારે જે કહે છે કે આવી પરિસ્થિતિનું નિર્માણ દર વર્ષે થતું હોય છે અને આમ છતાં સ્થિતિ ત્યાંની ત્યાં જ રહે છે. જી.
જી, આપણે જણાવી દઉં કે આ એક કોમન પેટર્ન થઈ ગઈ છે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની. હરેક વખતે ચોમાસું આવવાની પહેલા મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, અનેક ચેરમેનો, અનેક કમિશનર હોય, અનેક અધિકારીઓ મિટિંગ કરશે અને કહેશે અમે આ વખતે પાણી ક્યાંય નહીં ભરાવા દઈએ. આ વખતે પણ ચેરમેને કહ્યું હતું અમે નવા રોડ બનાવ્યા છે, ક્યાંય પાણી નહીં ભરાય. અરે પણ સાહેબ, તમે તમારી કેબિનમાંથી બહાર તો નીકળો, તમારી એસી વાળી ગાડીમાંથી બહાર તો નીકળો તો તમને ખબર પડશે. ખુદ સીએમના જે વિસ્તાર ગણવામાં આવે છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે, તેમાં પણ લોકોને વેઠવાનો વારો આવે છે. તો તમે કઈ રીતે કહી શકો કે તમે પ્રી મોન્સૂન કામગીરી કરી? શું તમે સાઈન કરી? તમે શું તમે કામ આપીને છૂટા થઈ જાવ છો? પણ એ જગ્યાએ કામ કેમ નથી થતું? અને અનેક લોકો કહી રહ્યા છે, વિપક્ષ હોય કે લોકો હોય, અમુક સ્થાનિક કાર્યકર્તા હોય, તેઓ પણ ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે તે ઉઠાવી રહ્યા છે. પણ સૌથી મોટી વાત એ કે જે હમ જૈસે થે એસેની પરિસ્થિતિ જે છેવટે ભોગવવાનું તો મારી અમદાવાદની પબ્લિકને જ આવે.
જી જય, સમગ્ર માહિતી બદલ આભાર. તો કહી શકાય કે જે થોડો જ વરસાદ પડ્યો હતો અમદાવાદમાં અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, ત્યારે તંત્રની જે છે પોલ ખુલી ગઈ છે કે જ્યાં વરસાદી જે પાણી છે એનો યોગ્ય નિકાલ નથી થતો અને જ્યાં માત્ર થોડા જ વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, ત્યારે જે કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી છે તેના ઉપર જરૂરથી પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. આખરે શા માટે દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે માત્ર 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જે આટલું પાણી ભરાઈ ગયું છે, તો 5થી 6 ઇંચ જેટલો વરસાદ જો ખાબકે તો કેટલો જે હાલાકી ભોગવવી પડે તે તો એક અનેરો પ્રશ્ન છે. ત્યારે હાલ તો માત્ર થોડા જ વરસાદમાં પ્રજાએ હાલાકી ભોગવવી પડવાનો વારો આવ્યો છે.